શિયાળામાં ખાનગી શાળાઓ પોતાના વિદ્યાર્થીઓને ચોક્કસ રંગનું અને ચોક્કસ દુકાનેથી જ સ્વેટર ખરીદવા અને પહેરવા માટે આગ્રહ રાખે છે. આ પ્રકારની ફરિયાદો દર વર્ષે આવતી હોવાથી શિક્ષણ મંત્રીએ આદેશ કર્યો છે કે રાજ્યની કોઈ પણ શાળા ચોક્કસ રંગના સ્વેટર પહેરવા દબાણ નહીં કરી શકશે. જો કોઈ પણ શાળા સામે ફરિયાદ આવશે તો કડક કાર્યવાહી કરવામાં આવશેનો આદેશ છતાં અમદાવાદ શહેરની વધુ એક શાળાએ સ્વેટર મુદ્દે કર્યો આદેશનો અનાદર. શિયાળામાં ખાનગી શાળાઓ પોતાના વિદ્યાર્થીઓને ચોક્કસ રંગનું અને ચોક્કસ દુકાનેથી જ સ્વેટર ખરીદવા અને પહેરવા માટે આગ્રહ રાખે છે, જેને લઈ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારના રક્ષણાત્મક સ્વેટર, ટોપી, હાથના મોજા પહેરી શકે છે. જો કોઈ શાળાના સંચાલક એમની શાળાના નિર્ધારિત સ્વેટર બાળકને પહેરાવવા માટે આગ્રહ કરે તો તેની ફરિયાદ વાલીઓએ જિલ્લાની શિક્ષણ અધિકારીની કચેરી કરવાની રહેશે. પરંતુ આજે અમદાવાદની મેમનગરની સેન્ટ ઝેવિયર લોયોલા શાળાએ વિદ્યાર્થીનીને અન્ય રંગનું સ્વેટર ઉતરાવતા વિવાદ થયો છે અને શિક્ષણ મંત્રીના આદેશનો અનાદર થયો છે. ત્યારે ડીઈઓએ વિગતવાર માહિતી આપી છે.
સ્કૂલમાં વાલી દ્વારા અમને એવી અત્યારે ફરિયાદ આપી કે તેમાં એમના બાળક અને એની સાથે બીજા કેટલાક બાળકો કે જે શિયાળામાં અત્યારે વધારે ઠંડી છે ત્યારે વધારાના સ્વેટર જે છે મૂળ યુનિફોર્મની ઉપર પહેરીને ગયા હતા અને તેઓને ગેટની બહાર આ સ્વેટર કઢાવી દેવામાં આવ્યા, જે બિલકુલ નિંદનીય બાબત છે. શાળાને તાત્કાલિક અસરથી અમે કારણદર્શક નોટિસ આપી છે, ખુલાસો માંગ્યો છે અને શારીરિક માનસિક હેરાનગતિ બાબતે આપની સામે આરટીઈની કલમ પ્રમાણે કેમ દંડ ન કરવો તે બાબતે અમે એમની પાસે ખુલાસો માંગ્યો છે.
મારી દીકરી સ્કૂલથી ત્યારે એને કલરિંગ જાકેટ પહેરેલું હતું, એને શરદી ખૂબ જ હતી. હું જોઈએ તો ડૉક્ટરનો લેટર બી બતાવી શકું એમ છું. તો એને શરદી ખૂબ જ હતી અને એને તરત ઉતરાવી લેવામાં આવ્યું. એને કે ઉતારીને તું તારું સ્વેટર મૂકી દે. અને બીજા ઘણાના તો વિદ્યાર્થીઓના તો ઉતરાવીને લઈ બી લે છે એ લોકો. એસેમ્બલીમાં બી મેં પ્રિન્સિપલ મેડમ બોલેલા છે કે કોઈએ કલરિંગ સ્વેટરો પહેરવા નહીં, નહીં તો એમના ઉતરાવી લેવામાં આવશે. તો gujarat રાજ્ય સરકારનો એક પરિપત્ર બહાર પડેલો છે કે કોઈપણ સ્કૂલ સ્વેટર પહેરવા બાબત એની મનમાની ના કરી શકે. તો બી આવી મનમાની થાય છે, તો એમાં કાલ સવારે કંઈ વિદ્યાર્થીઓને કશું થયું તો એની જવાબદારી સ્કૂલ ઓથોરિટી લેશે ખરા? તો પછી વિદ્યાર્થીઓને આ બાબતમાં આ લોકો કેમ આવી રીતે હેરાન કરે છે?
મંત્રીએ વાલીઓને અપીલ કરી છે કે કોઈ પણ બાળકને તેના માતા પિતા ઠંડી માટે તેમના જોડે ઉપલબ્ધ ઠંડી રક્ષણાત્મક સ્વેટર, ટોપી, હાથના મોજા પહેરાવી શકશે અને કોઈ પણ શાળા તેમના કોઈ પણ રોકટોક કરશે નહીં. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે ઠંડીને કારણે વિદ્યાર્થીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવ્યા બાદ શિક્ષણ વિભાગે આ પ્રકારનો આદેશ જાહેર કર્યો છે. ત્યારે ડીઓએ પોતાના તાબાની સ્કૂલોને કરેલા પરિપત્રમાં જણાવ્યું છે કે ખાસ રંગના ગરમ કપડાં પહેરવાનું દબાણ કરતી સ્કૂલો સામે નિયમાનુસાર કડક શિક્ષાત્મક કાર્યવાહી કરાશે. ત્યારે આદેશનો અનાદર કરનાર અમદાવાદની મેમનગરની સેન્ટ ઝેવિયર લોયોલા શાળા સામે શું પગલાં ભરાશે? કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.